તળાજા તાલુકાના પાણીયાળી ગામ નજીક રસ્તાના કામમાં બેદરકારી થતી હોવાના આક્ષેપ સાથે ગામ લોકો રોષે ભરાયા હતા અને મોટી સંખ્યામાં એકઠા થયા હતા. આ અંગે આજે બપોરે સાડા બાર કલાકે જાણવા મળતી વિગતો અનુસાર ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પાણીયાળી ગામથી ભાયાવદર વિસ્તારમાં જતો સીસી રોડના કામમાં કામ સરકારના નિયમ અનુસાર થતું ન હોય, જેના આરોપ સાથે આજે મોટી સંખ્યામાં ગામ લોકો એકઠા થયા હતા અને રોષે ભરાયા હતા. આ પ્રકારના કેટલાક વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયા હતા. પાણીયાળી ગામના વિરેન્દ્રસિંહ ગોહિલના જણાવ્યા અનુસાર રોડના કામમાં ગેરરીતિ થતી હોવાનો ગામ લોકો દ્વારા આક્ષેપ કરાયો હતો, જેને લઈને મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા અને મૌખિક રીતે રજૂઆત કરવામાં આવી હતી.
ને ઓલા ખાડાનો તમે નિર્ણય લાલા વ્યવસ્થિત જ કરાવી નાખો, બધાને બોલાવી.
પણ આપણે ઉભા રહીને જ કરાય ને કે એને હેઠો કોન્ટ્રાક્ટરને બોલાવો, તમારે કામ જ બંધ રખાવો એટલે કહી દો ને કે ભાઈ તમે આવું આવું કરી દો અમને.
થઈ ગયું, થઈ ગયું. હા હા, એમ મારે કહેવાનું, કારણ કે પછી આ લોકો કોઈ ધ્યાન નથી દેતું.
એટલે બોલાવો ને ફોન કરી દો, હેઠોને ફોન કરી દો ને કુનાલભાઈને કુનાલભાઈને કે આ રીતના કામ તમારે ભેગા ભેગા છે.
બરોબર ને ભાઈ? જેને બધાને બોલાવીને ભાઈ આ નિર્ણય દેવાનો, તો આ લોકો ગામ લોકોની માંગ છે કે તમારી થાય
ચાલો.
કુનાલને ફોન કરીને કયો.
તો ઓલું ચોમાસાનું વેચ છે ને પાણી એમ પર ચડી જાય, વધુ આવે ત્યારે ઉપરથી વયું જાય. હમણાં સમજમાં આવી ગયું.
એટલે એસોને બોલાવ્યો એને કીધું કે ભાઈ નબળું કામ થાય છે.
આ ઉપલો ભાગ જરાક જ રાખજો, જરાક નીચો રાખજો, ખાલી એટલો જ. સમજાઈ ગયું તમને? બીજું અમારે તમને કાંઈ કહેવાનું, ઓલા પર પાણીનું લેવલ કરી દેજો, બીજું તમારી રીતે જે કરો તમે એ નહીં મટીરિયલ બલ કરો.
થઈ જાય માપ સાહેબ, ભલે અહીંયા તમે અડધો ઇંચ ઊંચું રાખો ને કોઈ પણ અડધો ઇંચ વધારવું પડે, સમજાણું?
સમજાઈ ગયું? હા, સમજાણું તમારે. અને ઓલી બાજુ આ બાજુ તમારે અડધો ઇંચ ભલે ઓછું જાય.
તમારે ઘરનું કાંઈ કરવાનું છે ને એમાં સરકારની ગ્રાન્ટ જ વાપરવાની છે, સમજાણું?
હા, તો બીજું તમારે હરખું કરવાનું છે તો અમારે અગવડ ન રહે. તમે સારું કરો ને અમારે અગવડ થાય છે.
એમ હવે તમારે ઉપલી કક્ષાએ વાત કરવી પડશે કે તમે કરી નાખશો?
તમે કરો છો સારું થાય છે અગવડ. હા, તમે કરી નાખજો.
એવડું આવશે હમણાં શેઠ, તમે બે મિનિટ ઉભા રહેજો, વાત કરી લઉં.
ક્યાં રવિવારે હું તમને મળ્યો તો ખબર છે, યાદ છે ને?
હા, મળે.
હવે નાળા બાબતે
બસ એ કહેવાનું છે. લ્યો ને, આ સરપંચ કે વાત તો કરી છે, પણ વાત જરાક એવી રીતે કરી નાખો.
વાત એકદમ કરી છે, હવે ત્યાં ફૂગે ને એટલે આપણે ન્યા ઊભું રહેવાય, આપણને એ ખબર પડે.
હું આને બધાને એ જ કહું, તમે બધા અહીંયા ઊભા રહ્યો.
ગોઠવી નાખાય એમ જેમ સરપંચ લોંદા નાખી દે પછી એનું ઉછેડાય નહીં, એમાં મહેનત થતી હોય, આમાં એવું હોય.
અત્યારે જે ચાલુ કર્યું છે એ અત્યારમાં તો આપણે એનું કામ બંધ કરવા આવે, આપણે ભેગા થયા.
પણ ન કરે તો હું કામ હાલવા દેવું પડે?
પણ ન્યા નો હાલે ને,
એ લોકોને કરવું પડે, કાયદેસર વ્યવસ્થિત કરવું હોય તો જ કામ
ન્યા
એ તો
હાંકવા દે.
જયારે ચાલુ કરે, ન્યા જયારે ચાલુ કરે ત્યારે ઊભું રહેવાય કે ભાઈ આ છે ને.
તમારી વાત સાચી છે,
પછી આનું અડધું ગાળામાં થાળામાં ન અડધું.
એને વાત કરી.